Ambaji ખાતે તારીખ 12 સપ્ટેમ્બરથી શરૂ થયેલો ભાદરવી મહાકુંભનો આજ છેલ્લો દિવસ છે. આજે મહામેળાના છેલ્લા દિવસે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. આજે ભાદરવી પૂનમ પર વહેલી સવારે 6 કલાકે માતાજીની મંગળા આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મંગળા આરતીમાં જોડાયા હતા. 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન આ 7 દિવસના મહાકુંભમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટ્યા હતા.
અમે સૌ માઈ ભક્તો આણંદ તાલુકાના ચિખોદરા ગામેથી આવીએ છીએ અને આજે આ પૂનમ ભરવા અમે 31મા વર્ષે સતત સંઘ લઈને આવી રહ્યા છે. અમે અને અમારા જે સંઘનું નામ છે મા શક્તિ યુવક મંડળ છે, જે ચિખોદરાથી પગપાળા દર વર્ષે આવી રહ્યું છે અને આ સતત 31મું વર્ષ છે. અને એવી અને શક્તિને ભક્તિથી આવીએ છીએ અને માતા અમને એટલું મેળવી આપે છે, આશીર્વાદ છે માતાના કે દર વર્ષે 100થી પ્લસ માણસો અમે ત્યાંથી પગપાળા ચાલીને અહીંયા આગળ આવતા હોઈએ છીએ.
मध्य प्रदेश से आया हुआ सर। मुझे ये तीसरा साल चल रहा है सर माता जी के दर्शन के लिए। ambaji माँ के दर्शन के लिए हम बहुत खुशी होते हैं सर। दर्शन के लिए हम दो गाड़ी हमारी आई है सर, तूफान लेके आए हैं सर। हम हर साल आते हैं।
નામ કિંજલબેન કિશોરકુમાર પટેલ છે. અમે ગામ અલદેસાન, તાલુકો કડી, જિલ્લો મહેસાણાથી આવીએ છીએ. અમે આજથી લગભગ 25 વર્ષથી અમારો સંઘ પગપાળા યાત્રામાં આવે છે અને અહીંની મંદિરની અંદર જે સુવિધા મળે છે બધી સારી છે અને જે સ્વયંસેવકો કામ કરે છે તે બી સારી છે. બધાની માં અંબા મનોકામના પૂર્ણ કરે એવી શ્રદ્ધાથી આવે છે.
ambaji ખાતે રાજ્ય સરકાર અને Gujarat યાત્રાધામ વિકાસ બોર્ડના સહિયારે માઈ ભક્તોનો ઉત્સાહ પૂરવા તેમજ તેમના થાકને હળવો કરવા 3 દિવસના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા દિવસે ભાઈ ભાઈ ફેમ ગાયક arvind vegdaએ પણ પરફોર્મ કર્યું હતું. તો બીજી તરફ બાળાઓ દ્વારા સુંદર રાસ ગરબા પણ રજૂ કરવામાં આવ્યા હતા. ગાયિકા રૂજુ યાદવ અને arvind vegda દ્વારા તેમના સુરે માના ગરબા અને ગીતો દ્વારા વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું.
નમસ્કાર, હું છું arvind vegda અને અત્યારે હાલ ભાદરવી પૂનમનો કાર્યક્રમ એટલે કે ભાદરવી પૂનમ મહામેળો 2024 ambajiનું આ એવું એક અદ્ભુત મહાત્મય છે લોકોના કે વર્ષો વર્ષથી મેં જોયું છે ત્યાં સુધી 20, 25, 30, 35 લાખનું માનવ મહેરામણ શ્રદ્ધાળુઓ અહીંયા ભાદરવી પૂનમના મેળામાં માતાજીના દર્શન કરવા માટે ambaji મુકામે પધારે છે. ન માત્ર Gujarat, ન માત્ર ભારત, પરંતુ વિશ્વમાંથી આખા શ્રદ્ધાળુઓ પગપાળા પ્રવાસે જ્યારે અહીંયા આવતું હોય, આટલું મોટું માનવ મહેરામણ અને અહીંયા માતાજીના, મા અંબાના સાનિધ્યમાં જ્યારે અમારી કળા પ્રસ્તુત કરવાનો અમને મોકો મળે ત્યારે એનાથી તો રૂડું શું આવી શકે? મારા માટે તો ambaji, અંબા મા, ગરબા, નવરાત્રિ એ કદાચ મારો જીવ છે. મને જો ઓળખ મળી હોય તો એ ambaji થી મળી છે, કારણ કે 2011માં જ્યારે ભાઈ ભાઈ ભલામોરી રામા આલ્બમ જ્યારે અમે બહાર પાડ્યું, ambaji માં પ્રથમ એની આવૃત્તિ અમે મૂકી હતી ભાદરવી પૂનમના મેળામાં, જ્યારે કહેવાય કે સખત વરસાદ હતો, કેડ સમાણા પાણી હતા, અને તો પણ 26 લાખ શ્રદ્ધાળુઓ જ્યારે ambaji મુકામે આવ્યા હોય અને એ વખતે કહી શકાય કે arvind vegdaનો જન્મ થયો, એટલે માતાજીના ખોળે જન્મ થયો હતો. એટલે મારા માટે તો અહીંયા પરફોર્મ કરવું માતાજીના સાનિધ્યમાં, તો મને એવું લાગે છે કે મારી માના ચરણોમાં હું આવ્યો છું. અને ભાદરવી પૂનમનો જે મહત્ત્વ છે એ લોકોના એટલે એમ કહેવાય કે આસ્થાનો આ વિષય છે. લોકો પોતાની શ્રદ્ધાથી જ્યારે અહીંયા આવે છે, મન મૂકીને, આમ કહેવાય કે લોકો આનંદિત થઈને જ્યારે માના ચરણ સ્પર્શ કરીને જાય છે, ત્યારે મને તો એક જ વાત કહેવાની મન થાય કે બોલ મારી અંબે, જય જય અંબે. દરેકે દરેક શ્રદ્ધાળુ મિત્રોને ભાદરવી પૂનમના ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજે જ્યારે પરફોર્મ કર્યું છે અહીંયા ambaji મુકામે, તો મને એમ લાગે છે કે એક અલગ જ ચેતના મારામાં આજે આવી છે, એટલે ખૂબ ખૂબ આનંદ થાય છે. અને સૌથી સારી બાબત તો એ છે કે જ્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ આટલું અદ્ભુત આયોજન કરતું હોય, Gujarat સરકારે આટલું અદ્ભુત આયોજન કર્યું હોય કે આટલી મોટી સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય, છતાં પણ વ્યવસ્થા એ ખૂબ જ ઉત્તમ, ખૂબ જ અદ્ભુત અને શાંતિપૂર્ણ ડિસિપ્લિન સાથે લોકો જ્યારે અહીંયા મંદિરના દર્શન કરીને જતા હોય, તો એનાથી તો વિશેષ આનંદ આ કહેવાય કે માતા અંબાની કૃપા છે આપણા બધા શ્રદ્ધાળુઓ પર કે આટલો અદ્ભુત મેળો વિના વિઘ્ને પાર થાય છે.